યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમને આજે સ્વામીવિવેકાનંદના ચાર પ્રસંગ સાથે મળ્યો છું. તો તમે હું તમને સ્વામીવિવેકાનંદના ચાર પ્રસંગ ધ્યાનથી કહેવા માગું તો તમે ધ્યાનથી સાંભળો. સ્વામીવિવેકાનંદ જીવન પ્રસંગ એક. એકવાર સ્વામીવિવેકાનંદ વિદેશી પ્રવાસ દરમિયાન એક પુલ પરથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં તેણે રસ્તામાં એક કેટલાક છોકરાઓને લક્ષ્ય રાખતા જોયા, પરંતુ તેમાંથી એક પણ છોકરો લક્ષ્યને યોગ્ય રીતે ફટકારવામાં સક્ષમ ન હતો. આવા કપરા સંજોગોમાં સ્વામીવિવેકાનંદે બંદૂકનો હવાલો સંભાળી લઈ એક પછી એક સાચા નિશાના લગાવ્યા. ત્યારે આ છોકરાઓએ તેમને કહ્યું કે તે કેવી રીતે કરે છે. સ્વામીવિવેકાનંદે કહ્યું કે તમે જે પણ કંઈ કાર્ય કરો છો તેમાં પોતાની સંપૂર્ણ એકાગ્રતા લગાવી દો, જરૂર સફળ થશો. સ્વામીવિવેકાનંદ જીવન પ્રસંગ બે. આવી જ રીતે એકવાર બનારસમાં હિન્દુ હિન્દુ મંદિરમાંથી તેઓ પ્રસાદ લઈને બહાર નીકળી રહ્યા હતા ત્યારે કેટલાક વાંદરાઓએ તેમને ઘેરી લીધા હતા. વાંદરાથી બચવા તેઓ ભાગવા લાગ્યા, પરંતુ વાંદરાઓ તેના રસ્તામાં આવીને ઊભા રહી ગયા હતા. ત્યાં આવેલ એક વૃદ્ધે તેમને કહ્યું કે ડરશો નહીં, તેનો સામનો કરો. સ્વામીવિવેકાનંદે આ વાંદરાઓની પાછળ પડ્યા. વાંદરાઓ ભાગી ગયા અને સ્વામીવિવેકાનંદ ફરી એકવાર નિર્ભય બન્યા. સ્વામીવિવેકાનંદે આ પ્રસંગ પોતાના જ્યારે મંચ ઉપર બોલવાનું આવ્યું ત્યારે કહ્યું હતું પોતાના સગા સંબંધીઓને કે કોઈ પણ મુશ્કેલી આવે ડરશો નહીં, સામનો કરો, લડો. સ્વામીવિવેકાનંદ જીવન પ્રસંગ ત્રણ. આવી જ રીતે એકવાર વિદેશી પ્રવાસ દરમિયાન એક સ્ત્રીએ તેમને કહ્યું હતું કે તે તેની સાથે લગ્ન કરી એક નમ્ર તેજસ્વી પુત્ર મેળવવા ઈચ્છે છે. ત્યારે સ્વામીવિવેકાનંદે તેને જવાબ આપ્યો તે તે આ જવાબથી તે સ્ત્રી દંગ રહી ગઈ. સ્વામીવિવેકાનંદે કહ્યું કે તે એક સાધુ છે, તે લગ્ન કરી શકતા નથી. પરંતુ તે સ્ત્રીની ઈચ્છા પૂરી કરવા માટે સ્વામીવિવેકાનંદે તે સ્ત્રીને કહ્યું કે જો તમે મને તમારો પુત્ર માનો તો તમારી ઈચ્છા પણ પૂરી થશે અને જો અને મને માતા તરીકેના આશીર્વાદ પણ મળશે. સ્વામીવિવેકાનંદ જીવન પ્રસંગ ત્રણ. સ્વામીવિવેકાનંદને કોઈ કારણસર વિદેશમાં જવાનું થયું હતું. ત્યાંથી ટ્રેનમાં સમય ગુજારવા માટે તેણે એક પુસ્તક સાથે લીધું હતું. તેઓ ટ્રેનમાં જવા માટે નીકળી ગયા. ટ્રેનમાં તેમણે સમય પસાર કરવા માટે જે પુસ્તક લીધું હતું તે તેઓ ટ્રેનમાં જ વાંચવા માંડ્યા હતા. આથી ટ્રેન આખી ભરેલી હતી. સ્વામીવિવેકાનંદે તે પુસ્તકમાંથી એક પન્નું વાંચી અને ફાડીને બારીની બહાર નાખી દેતા હતા. એક માણસ આ બધું જોઈ રહ્યો હતો. ત્યારે તેને સ્વામીવિવેકાનંદે પૂછ્યું કે તે શું કરે છે? ત્યારે સ્વામીવિવેકાનંદે એક પન્નું વાંચ્યું અને તે માણસને આપી દીધું અને કહ્યું કે પકડ આ પન્નું. પછી સ્વામીવિવેકાનંદ આ સંપૂર્ણ પન્નું બોલી ગયા, મોઢે મોઢે બોલી ગયા. ત્યારે સ્વામી વિવેક ત્યારે પેલા માણસે તેને કહ્યું કે તે કેવી રીતે કરે છે? ત્યારે સ્વામીવિવેકાનંદે કહ્યું કે તમે જે પણ કાર્ય કરો છો, ઉદાહરણ તરીકે લખો છો તો તેને લખવામાં ધ્યાન આપવું જોઈએ, વાંચો છો તો તમે વાંચવામાં ધ્યાન આપવું જોઈએ, ચિત્ર દોરો છો તો તમારે ચિત્ર દોરવામાં ધ્યાન આપવું જોઈએ.
આમ જે પણ પ્રવૃત્તિ કરો છો તેમાં તમારે પોતાની સંપૂર્ણ એકાગ્રતા દાખવી દઈએ છે દાખવી દાખવી દેવી જોઈએ. અહીં હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો આ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને બેલ બટન દબાવવાનું ભૂલતા જ નહીં.